Dhirendra Kanaba trust.
આજરોજ મકરસંક્રાંતિનો પર્વ સુધીમાં કેટલા પક્ષીઓ ઘવાયા છે?
જી, અત્યાર સુધીમાં 150 પક્ષીઓ ઓલરેડી 5 મિનિટ પહેલાંનો અત્યારનો ફિગર છે. વર્ષોથી આ અમે દર વર્ષે એનિમલ હેલ્પલાઇન દ્વારા ત્રિકોણબાગ ખાતે અને અન્ય 7-8 જગ્યાએ Rajkot માં આવા જે પતંગના તીક્ષ્ણ દોરાથી પક્ષીઓ ઘવાય છે, ઈજા પામે છે, એના માટે એને બચાવવા માટેનો કંટ્રોલ રૂમ ચાલુ કરીએ છીએ અને આપ અત્યારે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. અત્યારે અમારી બધા સેન્ટરોમાંથી 40 ડૉક્ટરોની ફોજ, 60 જેટલો પેરામેડિકલ સ્ટાફ અને 100થી વધુ અમારા કાર્યકર્તાઓ ખડે પગે કોઈ પણ પક્ષી આવા પતંગના દોરાથી ઘવાય તો એને બચાવવા માટે ટીમ અત્યારે કાર્ય કરી રહી છે.
ગયા વર્ષ કરતા આ વર્ષમાં તમને શું જવાબ છે, શું
આ ગયા વર્ષે મને એમ છે લગભગ 800થી વધુ કેસીસ ટોટલ ઇન્જરીના આવ્યા હતા, પણ સદનસીબે જે ખરેખર શું ખૂબ સારું છે, આટલા પણ ન આવવા જોઈએ, પણ અત્યારે 4 વાગ્યા સુધીમાં 150 કેસ જ આવ્યા છે, જે ખૂબ આનંદની વાત છે.
સામાન્ય નાગરિકો?
અમે સામાન્ય નાગરિકને કહીશું કે તમારા શોખને કારણે આ પતંગના દોરાથી પક્ષીઓ ઘવાય છે, મૃત્યુ પામે છે, તો પહેલી વાત એ કે પતંગ ઉડાડવી જ ન જોઈએ. બીજું કે જો તમે ઉડાડતા હો તો માંજા પાયેલો દોરો હોય કે કાચનો માંજો પાયેલો દોરો હોય કે ચાઇનીઝ દોરા હોય, એનો બિલકુલ યુઝ ન કરશો, કારણ કે તમારા શોખને કારણે કોઈ જેના બચ્ચા એની માની રાહ જોતા હોય છે, એની મા ગુજરી જાય છે અને બચ્ચાઓ એને નિરાધાર થઈ જાય છે, તો આવું કૃત્ય કરવું જ ન જોઈએ. છતાંય તમારે ઉડાડવી હોય તો સવારે 10 પછી અને સાંજે 7 પહેલાં જ પતંગ ઉડાડવી જોઈએ. એ સમયે સામાન્ય રીતે પક્ષીઓ આકાશમાં ઓછા જોવા મળે છે.
મારે પક્ષી દેખાય તો આપનો કોન્ટેક્ટ કઈ રીતના?
હા, અમારો કોન્ટેક્ટ અમારા ઠેર ઠેર બધા કંટ્રોલ રૂમના નંબર લખ્યા જ છે, પણ 1962 ઉપર પણ કોન્ટેક્ટ કરવાથી તરત જ અમે ત્યાં અમારા કાર્યકરો દોરી જાય છે, અથવા 9825077306 પર આપ કોન્ટેક્ટ કરી શકો છો.